નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્રનું પ્રકરણ એકમાં ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતાના પ્રકરણમાં આપણે રાષ્ટ્રીય એકતા સુધી પહોંચ્યા હતા. તો આજના વિડીયોમાં આપણે રાષ્ટ્રીય એકતા વિશે સમજવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવો. વિદ્યાર્થી મિત્રો, આ ભાગ બે છે. જો તમે હજી સુધી ભાગ એક ન જોયો હોય ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતાનું, તો તે પહેલાં જરૂરથી જોઈ લેજો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. એક વિદ્યાર્થી મિત્રો, ભારત ભારત ભાષા, ધર્મ, પોશાક, જીવન નિર્વાહ, લિંગ પ્રમાણ વગેરેથી વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. આ તો વિદ્યાર્થી મિત્રો આપણે બધાએ જોયું, પરંતુ હવે આપણે રાષ્ટ્રીય એકતા વિશે સમજ મેળવીશું. ભારત અનેક વિવિધતાથી ભરેલો ઉપખંડ છે. અહીં સામાજિક, સાંસ્કૃતિક, ભૌગોલિક, ધાર્મિક, રાષ્ટ્ર ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક વગેરે ભાષાઓમાં અનેક વિવિધતા જોવા મળે છે. આ વિભિન્ન ઉપજૂથો વચ્ચે પારસ્પરિક સહકારભર્યા તથા સુમેળભર્યા સંબંધ હોય તે જરૂરી નથી, પરંતુ અનિવાર્ય છે. ભારતીય સમુદાયના નાગરિકો પરસ્પર એકબીજાને તેમજ સમગ્ર રાષ્ટ્ર પ્રત્યે વફાદાર હોય તે અનિવાર્ય છે. બધા ભારતીયો રાષ્ટ્રના ધ્યેયને પોતાના અંગત ધ્યેયો ગણે તે રાષ્ટ્રીય એકતા માટે મહત્ત્વનું છે. તો કે ભારતના દરેક લોકો ભારતનું રાષ્ટ્રીય ધ્યેયોને પોતાના ધ્યેયો ગણીને કામ કરે તો આ આપણા માટે એક બહુ જ સારું કહી શકાય છે. તો ભારત દેશનો વિકાસ બહુ જ જલ્દી થઈ શકે છે. ભારતીય સમુદાયના વિકાસ કે પ્રગતિમાં હાલ કોમવાદ, આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, ભાષાવાદ, અલગતાવાદ જેવી અનેક સમસ્યાઓ પડકારરૂપ છે. આ સમસ્યાઓને હલ કરીને રાષ્ટ્રીય એકતા પ્રસ્થાપિત કરવી આવશ્યક છે. આ રાષ્ટ્રીય એકતાનો અર્થ અને તેના સહાયક પરિબળો આપણે સમજીએ. તો કે હાલ તો આપણા ભારત દેશમાં ઘણા જે પરિબળો છે જે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ નથી કરતા, જેમ કે કોમવાદ, આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, ભાષાવાદ, અલગતાવાદ જેવી સમસ્યાઓ છે, પરંતુ તેને સમાધાન શોધીને આપણે રાષ્ટ્રીય એકતા કરવાની છે. તો અહીં સૌપ્રથમ આપણે રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા જોઈએ તો કે ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ રાષ્ટ્રીય સંમેલનમાં રાષ્ટ્રીય એકતા માટે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે, જેના દ્વારા બધા લોકોના દિલમાં એકતાના એકતાની ભાવના, સમાન નાગરિકતાનો અનુભવ અને રાષ્ટ્ર પ્રત્યે નિષ્ઠા અને પ્રેમની ભાવના વિકસિત કરી શકાય. બીજી વ્યાખ્યા આપેલી છે જી એસ ઘુરીએ. તો તેમણે કહ્યું છે કે રાષ્ટ્રીય એકતાને એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયાના રૂપમાં સમજાવતા લખે છે કે રાષ્ટ્રના લોકોમાં એકતા, દ્રઢતા, સંબંધતાની ભાવના સામેલ છે, જેમાં લોકોના હૃદયમાં સામાન્ય નાગરિકની ધારણા તથા વફાદારની ધારણા અને ભાવના જોડાયેલ છે. ત્રીજી વ્યાખ્યા આપે છે વિનોબા ભાવે. તો તે કહે છે કે રાષ્ટ્રીય એકતા એક ભાવનાત્મક એકતા, ભાઈચારો અને રાષ્ટ્ર પ્રેમની દ્રઢ ભાવનાઓ છે, જે એક દેશના બધા નિવાસીઓને પોતાની વ્યક્તિગત, પ્રાદેશિક, ધાર્મિક અને ભાષાકીય વિભિન્નતાઓનો ભૂલવામાં સહાયતા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી ત્રણેય વ્યાખ્યાઓને પાકી કરવાની છે. જો ત્રણેય વ્યાખ્યા ના આવડે તો કોઈ પણ એક કે બે વ્યાખ્યા તો તમારે પાકી કરી જ દેવાની છે. પરીક્ષામાં પૂછાઈ જતી હોય છે વ્યાખ્યાઓ, તો જરૂરથી પાકી કરી લેજો. આગળ વધીએ રાષ્ટ્રીય એકતાના સહાયક પરિબળો, તો તેના વિશે આપણે ચર્ચા કરીએ કયા કયા સહાયક પરિબળો છે. તો તેમાં સૌપ્રથમ ભૌગોલિક પરિબળ છે. તો ભૌગોલિક પરિબળ ભારતમાં ભૂ રાજકીય એકતાનું દર્શન અને સભાનતાના ભારતના ઋષિમુનિઓ અને રાજ્યકર્તાઓ ધરાવતા હતા. સંસ્કૃત સાહિત્યમાં ઋગ્વેદ ભારતની ભૌગોલિક રાજકીય એકતાની સભાનતા અભિવ્યક્ત થાય છે. તો કે સંસ્કૃતમાં આપણે રાષ્ટ્રીય એકતાની સભાનતા અભિવ્યક્ત થાય છે. ભારત વર્ષે ચક્રવર્તી, એકાધિપતિ જેવા નામ ભૌગોલિક એકતાનો આદર્શ વ્યક્ત કરે છે. ભારતભરમાં મંદિરો, પવિત્ર નદીઓ અને પહાડો પથરાયેલા છે. તેના દર્શન અને સ્નાનનો મહિમા બની રહ્યો, તેથી આ બધા સ્થળોએ યાત્રાધામોનો વિકાસ થયો છે. ધર્મ સ્થળોની યાત્રાની સંસ્કૃતિ રમણીય અને હવા ખાવાના સ્થળો જે હંમેશા ભારતના લોકોને ભારતભરના વિવિધ પ્રદેશોમાં પરિભ્રમણ, પર્યટન કરવાને માટે પ્રોત્સાહિત કરે છે. તો કે ભારત દેશમાં વિવિધ મંદિરો આવેલા છે જ્યાં લોકો ફરવા જતા હોય છે, કે તેનાથી ભૌગોલિક રાજકીય એકતા દ્રઢીભૂત થાય છે. લોકો માતૃભૂમિ પ્રત્યે પ્રેમ કે દેશભક્તિ અભિવ્યક્ત કરે છે. તો કે આ મંદિરો જતા લોકો માતૃભૂમિ પ્રત્યે અને પ્રેમ, દેશભક્તિ અભિવ્યક્ત કરતા હોય છે. ભૌગોલિક દ્રષ્ટિ ભારતની સીમાઓ ઉત્તરમાં કાશ્મીર અને હિમાલયથી લઈને દક્ષિણમાં કન્યાકુમારી, પૂર્વમાં અસમ, મણિપુરથી લઈને પશ્ચિમમાં ગુજરાત સુધી ફેલાયેલ છે. સમગ્ર ભારત બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ત્રેસઠ કિલોમીટર લાખ ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારમાં ફેલાયેલો છે. તો આ એક આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તો કે ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે? તો કે બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ લાખ ચોરસ કિલોમીટરમાં ભારત દેશ ફેલાયેલો છે. આ વિશાળ ભાગમાં કુલ એક પોઈન્ટ એકવીસ કરોડ વસ્તી ધરાવેલ જનસમૂહ આ દેશમાં વસવાટ કરે છે. તો કે આ આંકડો બે હજાર અગિયારનો છે, અત્યારે તો એક કરોડ ચાલીસ લાખ ઉપર પહોંચી ગઈ છે. મેદાની વિસ્તાર, પહાડો અને નદીઓ, સમુદ્ર, જંગલ અને રણ જેવી ભૌગોલિક વિશિષ્ટતાઓ ધરાવતો આપણો આ દેશ ભારત દેશ છે. ઐતિહાસિક રીતે નાના નાના રાજ્યોમાં વહેંચાયેલો ભારત એક દેશ તરીકે પ્રસિદ્ધ પામ્યો છે.
ભૌગોલિક વિવિધતાએ લોકોમાં જુદી જુદી પરિસ્થિતિઓમાં સાનુકૂળ થવાનું અને પરસ્પર મૈત્રીભાવ રાખી એકતા સ્થાપિત કરવાનું શીખવ્યું છે. દુષ્કાળ, અતિવૃષ્ટિ, વાવાઝોડું કે પછી ધરતીકંપ જેવી કુદરતી આફતોમાં વિવિધ પ્રદેશો, વિવિધ જ્ઞાતિ, વિવિધ ભાષા, વિવિધ ધર્મના લોકો પરસ્પર મદદ અને ફંડ આપી વિવિધતામાં એકતા દર્શન કરાવે છે. તો કે કોઈ પણ મુસીબતના સમયે ભારત દેશના દરેક લોકો સાથે મળીને કામ કરતા હોય છે, કે દુષ્કાળ આવે કે અતિવૃષ્ટિ આવે કે વાવાઝોડું, તેવા સમયે દરેક લોકો આપણને સાથે મળીને કામ કરતા હોય છે, ફંડ આપતા હોય છે કે મદદ કરતા હોય છે. આવું તમે ઘણીવાર જોયું પણ હશે. તો હવે જોઈએ ભારતનું બંધારણ. આટલા બધા વૈવિધ્યભર્યા દેશમાં રાષ્ટ્રીય એકતા સર્જવામાં કોઈ પાયાનું પરિબળ હોય તો તે ભારતનું બંધારણ છે. ભારત એ વિવિધ રાજ્યોનો સંઘ છે. આ સંઘ રાજ્યોને જોડતો કોઈ લેખિત દસ્તાવેજ હોય તો તે બંધારણ છે. ભારતના બંધારણના આમુખમાં ભારત એ સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક રાજ્ય છે અને ન્યાય, સ્વાતંત્ર્ય અને સમાનતા તેના પાયા છે. ભારતના બંધારણમાં સમાનતા અધિકાર અધિકારમાં ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ કે જન્મસ્થળના કારણોસરના ભેદભાવો ઉપર કાયદા દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. ભારતનું બંધારણ બધા જ નાગરિકને વ્યક્તિ ગૌરવની તથા રાષ્ટ્રીય એકતા અને અખંડતાની ખાતરી આપીને તેમના ભ્રાતૃભાવ દ્રઢ બનાવે છે. તો કે ભારતની એકતા સર્જવામાં સૌથી મુખ્ય પરિબળ હોય તો તે શું છે? તો કે ભારતનું બંધારણ છે. બધા જ ધર્મો માટે સમાન આદર અને રક્ષણ મળે છે. બધા જ નાગરિકોને મુક્તપણે ધર્મ માનવા તથા પાળવાનો અને તેના પ્રચાર કરવાનો અધિકાર બંધારણે આપ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ભારત દેશમાં બંધારણે કયો હક આપ્યો? તો કે દરેક ધર્મને પોતાના ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવાનો છૂટ આપેલી છે. ભારતમાં કોઈ પણ સ્થળે વસવાટ કરતા અને તેના અને પોતાની આગવી ભાષા, લિપિ કે સંસ્કૃતિ ધરાવતા લઘુમતી જૂથોને આ બંધા આ બધાનું જતન કરવાનો અને જાળવવાનો અધિકાર બંધારણે આપ્યો છે. આ બધા અધિકારો રાષ્ટ્રીય એકતાના ઘડતરમાં પ્રાથમિક ભૂમિકા ભજવે છે. તો કે ભારતના બંધારણ એક મુખ્ય ભારતની રાષ્ટ્રીય એકતા સર્જવામાં એક મુખ્ય પરિબળ છે. હવે જોઈએ નાગરિકની ફરજો, એ પણ એક ભારતની રાષ્ટ્રીય એકતા સર્જવામાં મુખ્ય પરિબળ છે. તો કે ભારતના નાગરિકોની ફરજોમાં પણ રાષ્ટ્રીય એકતા નિર્દેશિત થાય છે, જેવી કે રાષ્ટ્રને વફાદાર રહેવું અને તેના આદર્શો, સંસ્થાઓ, રાષ્ટ્રીય ધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવો. આઝાદી માટેની લડતને પ્રેરણા આપનાર ઉમદા માણસ આદર્શોને હૃદયમાં સન્માનિત કરી તેને અનુસરવું. ભારતનું સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સર્વ સંવર્ધન કરીને તેનું રક્ષણ કરવું. દેશનું રક્ષણ કરવામાં યોગદાન આપવું અને રાષ્ટ્રીય સેવા બજાવવી.
ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક તફાવતોથી તફાવતોથી પર રહેવું. ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવી. સ્ત્રીઓના ગૌરવને સન્માનિત કરે એવા વ્યવહારો કરવા. તો આ બધી જ શું છે? તો કે ભારતના નાગરિકોની ફરજ છે. તો આ બધી જ ફરજોને અનુસરે તો ભારતની રાષ્ટ્રીય એકતામાં નિર્દેશિત થાય છે, એટલે કે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ થતી હોય છે. આ નાગરિક ફરજો રાષ્ટ્રીય એકતા સર્જવામાં પાયાની ભૂમિકા ભજવે છે. તો કે દરેક ભારતના નાગરિક આટલું ભારત દેશ માટે કરે તો ભારત રાષ્ટ્રીય એકતા સર્જવામાં પાયાની ભૂમિકા ભજવતું હોય છે. આગળ જોઈએ કાયદાઓ. તો કે કાયદાઓમાં ભારતીય ફોજદારી કાયદાઓ જેવા કે જ્ઞાતિ, કોમ, વર્ગ સંઘર્ષના પ્રોત્સાહનને અટકાવતા કાયદા, રાષ્ટ્રીય એકતા માટે ઘાતક આક્ષેપો કરી રાજદ્રોહ અટકાવતા કાયદા, અસ્પૃશ્યતા નિવારણ, ચૂંટણી આચારસંહિતાના કાયદાઓનું પાલન અને ઉલ્લંઘન બદલ સજા પણ રાષ્ટ્રીય એકતા જાળવવામાં મદદરૂપ થાય છે. તો કે કાયદાઓ પણ એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે રાષ્ટ્રીય એકતા સર્જવામાં. જેમ કે કોઈ પણ સમયે અસ્પૃશ્યતા નિવારણ પહેલાંના સમયમાં હતું, પરંતુ અત્યારે કાયદાઓના કારણે જે નાબૂદ થઈ ગયું છે, એટલે કે એટલા માટે ભારતીયમાં રાષ્ટ્રીય એકતા સર્જવામાં બહુ જ ઉપયોગી થતું હોય છે. બીજું છે કે રાજદ્રોહ અટકાવતા કાયદા, આચારસંહિતાના કાયદાઓનું પાલન અને ઉલ્લંઘન બદલ સજા પણ થતી હોય છે. તો કે કાયદાઓ પણ એક મુખ્ય ભાગ ભજવે છે રાષ્ટ્રીય એકતા સર્જવામાં. લોકશાહી પ્રણાલી. તો કે ભારત લોકશાહી શાસન પ્રણાલી રાષ્ટ્રીય એકતા માટે સહાયક પરિબળ છે. ભારતની લોકશાહી પ્રણાલી જાળવવા સંસદ, વિધાનસભા જેવા ગૃહોની ચૂંટણીઓ તેમજ સ્થાનિક સ્વરાજ, પંચાયત અને નગર નિગમોની ચૂંટણીઓ યોજાય છે. આ ચૂંટણીઓમાં દેશના અઢાર વર્ષથી ઉપરના કોઈપણ નાગરિકને મતદાનનો અધિકાર મળેલ છે. તો કે આ તો બધાને ખબર હોય કે મતદાનનો અધિકાર કોને મળે? તો કે અઢાર વર્ષથી ઉપરના નાગરિકો હોય તેમને. આ રીતે સમાન મળેલ મતદાન અધિકાર એ રાષ્ટ્રીય એકતા માટે એ અતિ આવશ્યક પરિબળ છે. તો કે લોકશાહી પ્રણાલી, લોકોને પોતાનો હક છે કે કયા નેતાને આગળ લાવવો. આ અધિકાર વ્યક્તિના કોમ, જાતિ, જ્ઞાતિ, ભાષા કે પ્રદેશથી પર રહીને મળે છે, એટલે વ્યક્તિ સમાન નાગરિકત્વનો અનુભવ કરી શકે છે. એટલે કે દરેક નાગરિકને એવું થાય છે કે સમાન, દરેક નાગરિક સમાન છે, જેના કારણે રાષ્ટ્રીય એકતા સર્જવામાં એક મુખ્ય ભાગ ભજવતો હોય છે. સાથે કોઈપણ ચૂંટણી માટે પોતાની ઉમેદવારી નોંધાવવાનો પણ અધિકાર ધરાવે છે, એટલે કે કોઈ પણ રાષ્ટ્રીય પક્ષ કે અપક્ષ દ્વારા કોઈ પણ ક્ષેત્રનું નેતૃત્વ કરી શકે છે. તો કે ભારત દેશમાં કોઈ પણ નાગરિક ચૂંટણી માટે ઊભો રહી શકે છે, જો તેની ઉંમર અઢાર વર્ષથી ઉપર હોય તો. આ રાષ્ટ્રીય પક્ષો પણ પોતાના પક્ષમાં નેતા, કાર્યકરો અને કે મતદારોને આકર્ષવાનો પ્રયાસ કરે છે. આ રાષ્ટ્રીય પક્ષોની વિચારધારામાં તફાવત હોય પણ તેમનું અંતિમ ધ્યેય કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મ કે પ્રદેશને મતદાનને આકર્ષવાનું હોય છે. તો કે જે પણ ચૂંટણીમાં ઊભા રહે તેનું મુખ્ય કાર્ય શું હોય છે? તો કે મતદારોને આકર્ષવાનું પ્રયાસ કરતો હોય છે. આથી આ રાષ્ટ્રીય પક્ષો એક પ્રકારની રાષ્ટ્રીય એકતા લાવવા માટે પણ પ્રેરક બળ પૂરું પાડે છે. તો કે જે પણ ચૂંટણીમાં ઊભા રહે તે લોકો સારું સારું બોલતા હોય છે, પછી તો તે કામ કરે કે ના કરે, પરંતુ તે રાષ્ટ્રીય એકતા સર્જવામાં પણ મદદ કરતું હોય છે. આમ દેશની સંસદ, વિધાનસભા, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની લોકશાહી પ્રણાલી રાષ્ટ્રીય એકતા સર્જવામાં મહત્ત્વનું પરિબળ ધરાવે છે. આગળ જોઈએ રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન. તો કે પ્રજાસત્તાક દિન, સ્વતંત્ર દિન જેવા રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે પ્રસ્તુત થતા સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભારતની વિવિધ સેના પર સેના પરેડમાં અદ્ભુત રાષ્ટ્રીય એકતાનું દર્શન થાય છે. ભારતની ફિલ્મ ઉદ્યોગ, રાષ્ટ્રીય ફિલ્મ સમારોહ, રાષ્ટ્રીય સ્મારકો કે ઉદ્યાનોમાં રાષ્ટ્રીય એકતા પ્રતિબિંબિત થાય છે. શાળા કે કોલેજ કક્ષાએ ચાલતી સ્કાઉટ, રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ કે નેશનલ કેડેટ કોર એનસીસી જેવી પ્રવૃત્તિઓની વિવિધ શિબિરો રાષ્ટ્રીય પ્રેમ અને રાષ્ટ્રીય એકતાના સંદેશા આપતી હોય છે. તેવી રીતે ભારત રત્ન, પદ્મ પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ જેવા નાગરિક એવોર્ડ છે. તો આ પણ એક પ્રશ્ન પૂછાય જેવો છે કે ભારતના નાગરિક એવોર્ડ કયા છે? તો કે ભારત રત્ન, પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ જેવા નાગરિક એવોર્ડ છે. રાજીવ ગાંધી ખેલ રત્ન, દ્રોણાચાર્ય, અર્જુન, ધ્યાનચંદ જેવા રમતગમતના એવોર્ડ છે. તો કે રમતગમતના એવોર્ડ કયા? તો તમારે આટલા યાદ રાખવાના. આગળ છે કે પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર જેવા ભારતીય સેનાના એવોર્ડ છે. તો કે આર્ય એવોર્ડ છે ને, તો કે ભારતીય સેનાના એવોર્ડ છે. બહાદુરી, સાહિત્યિક વગેરે વિવિધ સર્વોચ્ચ એવોર્ડ પણ દેશની સેવા બદલ આપવામાં આવતા હોય છે. કેટલીક વિશિષ્ટ વ્યક્તિઓ જેવા કે કલાકાર, વૈજ્ઞાનિકો, સૈનિક, શિક્ષકો કે સમાજસેવક વગેરેને બિરદાવીને લોકોમાં રાષ્ટ્રીય ચેતન ઊભો કરવામાં આવે છે. તો કે આપણા ભારત દેશમાં જે પણ લોકો સારું કામ કરતા હોય તેમને આ રીતે એવોર્ડ આપવામાં આવતા હોય છે, જેનાથી રાષ્ટ્રીય એકતા સર્જવામાં એક મહત્ત્વની ભૂમિકા ભજવાય છે. આગળ જોઈએ રમતગમતની પ્રવૃત્તિઓ. તો કે ભારત કે ભારત બહાર રમાતી વિવિધ રમતો જેવી કે cricket, hockey, volleyball, tennis, badminton, kabaddi વગેરેમાં સમગ્ર ભારતમાંથી પ્રતિનિધિત્વ કરે ત્યારે ખેલાડી ભાષા, પ્રદેશ કે કોમથી પર રહીને એક ભારતીય તરીકે પ્રતિનિધિત્વ કરે છે. તો કે ભારતનો કોઈ પણ ખેલાડી બહાર જ્યારે રમવા જાય છે ત્યારે તે પોતાની કોમ, જ્ઞાતિ કે ભાષા જોતો નથી, પરંતુ તે ભારત દેશ માટે રમતો હોય છે. તેવી જ રીતે રાષ્ટ્રીય ખેલ મહોત્સવ, આંતરરાજ્ય કે આંતર યુનિવર્સિટી ખેલકૂદ કે વિવિધ ટીમ રમતો, ખેલ મહાકુંભમાં વિવિધ રમતોમાં પણ એક ભારતીય હોવાની એક ખેલદિલીની ભાવનાથી રમાય છે. ભારતમાં ક્રિકેટ રમતની ભારે છે ઘેલછા છે. તેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજય થાય ત્યારે સમગ્ર ભારત વિજયની ખુશી મનાવે છે. તો આ તો દરેક વિદ્યાર્થીને ખબર હશે કે આપણા ભારત દેશ કોઈપણ સમયે કોઈ પણ મેચ ક્રિકેટ જીતે ત્યારે આપણો દેશ, સંપૂર્ણ દેશ એક વિજય મનાવતો હોય છે, એટલે કે ખુશી મનાવતો હોય છે. તો અત્યારે તમને ખબર હશે કે ટી ટ્વેન્ટી મેચ ચાલુ છે અને જો ભારત એ ટી ટ્વેન્ટી જીતી જાય તો આપ ખાલી માત્ર ખેલાડીઓ નહીં પરંતુ સંપૂર્ણ ભારત દેશના લોકો એ ખુશી મનાવતા હોય છે. આમ વિવિધ રમતગમતના રાષ્ટ્રીય એકતા માટે સહાયક પરિબળ છે. આગળ જોઈએ સમૂહ સંચારના માધ્યમો. તો કે સમૂહ સંચારના સાધનો જેવા કે વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, કમ્પ્યુટર, સેલફોન વગેરે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ટેલિવિઝન કોમી એકતા, સર્વ સર્મ સર્વધર્મ સમભાવ, દેશભક્તિ વગેરેના લક્ષ્યમાં થઈ ધારાવાહિક ફિલ્મો, સમૂહગાન, સમૂહ નૃત્ય વગેરે કાર્યક્રમો તથા સ્વાતંત્ર્ય દિન, ગણતંત્ર દિનની ઉજવણીના વિવિધ કાર્યક્રમો વગેરે દ્વારા નાગરિકોમાં રાષ્ટ્રીય પ્રેમ પ્રેરક બની રહે છે. તો કે સમૂહ સંચારના માધ્યમો દ્વારા પણ રાષ્ટ્રીય પ્રેમ બની રહે છે, એટલે કે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મુખ્ય પરિબળ એક સમૂહ સંચારના માધ્યમો પણ છે. એટલે કે ટીવી ઉપર ફિલ્મો, સમૂહગાન, સમૂહ નૃત્ય બતાવવામાં આવે છે, જેનાથી નાગરિકોમાં એકતા જાળવી રહે છે. આ રીતે આગળ વધીએ તો કે આતંકવાદ, કોમવાદ, જ્ઞાતિવાદ, ભાષાવાદ, પ્રદેશવાદ, નક્સલવાદ જેવી સમસ્યાઓને ધારાવાહિક ફિલ્મ કે સમાચાર જેવા કાર્યક્રમમાં વણી લઈને દેશના નાગરિકોને સાચી સમજણ આપે છે. દેશના નાગરિકોનું મનોવલણ રાષ્ટ્રપ્રેમ તરફી ઘડે છે. આમ સંચાર માધ્યમોમાં પ્રકાશિત અને પ્રસારિત થતા કાર્યક્રમો નાગરિકમાં સભાનતા ઊભી કરે છે, જે સભાનતા પરોક્ષ રીતે રાષ્ટ્રીય એકતા સર્જવામાં ઉપયોગી બને છે. તો કે એક સમૂહ સંચારના માધ્યમો પણ આપણે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મુખ્ય પરિબળ ગણી શકાય છે. હવે જોઈએ વાહન વ્યવહારના સાધનો. તો કે ભારત ભૌગોલિક, સાંસ્કૃતિક વિવિધતા ધરાવતો દેશ છે, પરંતુ ભારત વ્યવહાર વાહન વ્યવહારના સાધનોએ આ બધાને જોડવામાં ઘણી મહત્ત્વની ભૂમિકા ભજવી છે. આ સાધનોને લઈ લીધે પ્રાદેશિક વૈવિધ્ય ધરાવતા લોકો વચ્ચેનું આદાન પ્રદાન શક્ય બન્યું છે. તેનાથી એક જ રાષ્ટ્રના નાગરિક હોવાની ભાવના દ્રઢ બની છે. તો કે આપણા વાહન વ્યવહારના સાધનોના કારણે પણ રાષ્ટ્રીય એકતા સર્જાય છે.
તો કે કઈ રીતે કે આ સાધનોને લીધે પ્રાદેશિક વૈવિધ્ય ધરાવતા લોકો વચ્ચેનું આદાન પ્રદાન શક્ય બન્યું છે. તેનાથી એક જ રાષ્ટ્રના નાગરિક હોવાની ભાવના દ્રઢ બની રહે છે. વિશ્વનું સૌથી મોટું રેલવે નેટવર્ક એક લાખ પંદર હજાર કિલોમીટર ભારતીય રેલ ધરાવે છે. તો આ પણ વિદ્યાર્થી મિત્રો ઘણીવાર બોર્ડ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે ભારતનું રેલવે નેટવર્ક કેટલું છે અથવા તો સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશનું છે એવું પૂછાય તો ભારત દેશનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે અને કેટલું તો કે એક લાખ ને પંદર હજાર કિલોમીટરમાં ફેલાયેલું છે. દરરોજના બે પોઈન્ટ ત્રણ કરોડ લોકો મુસાફરી કરે છે, જે ભારતના બધા રાજ્યો અને પ્રદેશોને જોડે છે. તેવી જ રીતે વિમાન સેવા દ્વારા પણ ભારતના મોટા નગરો જોડાયા, તેનાથી ઝડપી વાહન વ્યવહાર શક્ય બન્યો છે. વર્તમાન સમયમાં નોકરી, ધંધા, રોજગાર, શિક્ષણ તથા પ્રવાસ પર્યટન માટે દેશના નાગરિકો વાહન વ્યવહારના સાધનો દ્વારા એકબીજાની નિકટ આવતા જાય છે. પરોક્ષ રીતે રાષ્ટ્રીય એકતા સર્જવામાં ઉપયોગી બને છે. તો કે વાહન વ્યવહારના કારણે લોકો એકબીજાની નજીક આવતા હોય છે. વર્તમાન સમયમાં નોકરી, ધંધા, રોજગાર માટે લોકો અલગ અલગ વિસ્તારમાં કે શહેરમાં જતા હોય છે, જ્યાં દરેક નાગરિકો સાથે મળીને કામ કરતા હોય છે, જેના કારણે પણ રાષ્ટ્રીય એકતા સર્જવામાં ખૂબ જ ઉપયોગી થતું હોય છે. આગળ જોઈએ તો કે પરસ્પરાવલંબન અને સંયોગીકરણ. તો કે આધુનિક ખેતી અને ઉદ્યોગ, વ્યવસાય, સેવાઓ જેવી આર્થિક પ્રવૃત્તિઓમાં યંત્ર વિજ્ઞાનનો ઉપયોગ જ્ઞાતિગત પરંપરાગત વ્યવસાયો તૂટતા આંતરિક પરસ્પરાવલંબન અન્ય ગામ, શહેર કે અન્ય પ્રદેશ સુધી વધી રહ્યું છે. સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક જેવા પરિબળોને કારણે પોતાના ગામના સંયોગીકરણ બદલ સમગ્ર રાષ્ટ્રના શહેરો કે પ્રદેશો સાથે સંયોગીકરણ સાથેના તાલ મેળવવા પડે છે. તેનાથી અસ્પૃશ્યતા, જ્ઞાતિવાદ અને કોમવાદના બધાના તૂટવા તૂટવા લાગ્યા છે. હાલ ઘણા વ્યવસાયો એવા છે જેમાં હિન્દુ મુસ્લિમ કોમનું પરસ્પરાવલંબન જોવા મળે છે. તો કે હાલના સમયમાં એવા ઘણા વ્યવસાયો, ધંધા છે જેમાં હિન્દુ મુસ્લિમ સાથે મળીને કામ કરતા હોય છે. તેનાથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાષ્ટ્રીય એકતાની ભૂમિકા નિર્માણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે ભારતનું રાષ્ટ્ર વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતાની સંપૂર્ણ સમજ મેળવી. વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રીય એકતાના સહાયક પરિબળોની માહિતી મેળવવા ભારતીય સંસ્કૃતિ વિશેની સમજ મેળવી. વિવિધ સમુદાયોમાં જોવા મળતી એકતા અખંડિતતાને ભારતીય રાષ્ટ્રની આગવી બાબત છે. તે સંદર્ભમાં હવે પછીના એકમમાં ભારતીય સંસ્કૃતિ અને સમુદાય વિશેની માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે શું શું જોયું? તો કે વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી. ભારતનું વસ્તી વૈવિધ્ય આપણે પાર્ટ વનમાં જોયું હતું અને આ વિડીયોમાં રાષ્ટ્રીય એકતા વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી. જો વિદ્યાર્થી મિત્રો તમારો આ પ્રકરણને લઈને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જો આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આવા જ કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.